Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
Surat શહેરમાં પર્વત ગામમાં આવેલ પુરુષોત્તમનગર સોસાયટીમાં વર્ષોથી પુરુષોત્તમ યુવક મંડળ દ્વારા દેવભાઈ કાપડિયા અને પિયુષભાઈ જરીવાળા તથા યુવક મંડળના ચોવીસ જેટલા સભ્યો સાથે મળીને સોસાયટીના સ્થાનિકોને અને આજુબાજુની સોસાયટીના પ્રમુખોને જનજાગૃતિ લાવવા માટે પ્રયાસ કર્યો હતો. જેમાં પુરુષોત્તમ યુવક મંડળ દ્વારા જે હાલમાં સાયબર crime વધી રહ્યો છે, જેના અનુસંધાનમાં ત્યાંના સ્થાનિકોમાં જાગૃતિ લાવવાનું અભિયાન કર્યું હતું. જમના ન્યૂઝની ટીમ દ્વારા પુરુષોત્તમ નગરની મુલાકાત લીધી ત્યારે જોયું કે લોકોમાં પ્રેમ, સ્નેહ અને એકબીજા પ્રત્યે લાગણીઓ જોવામાં આવી હતી. પુરુષોત્તમ યુવક મંડળને Jamuna News ચેનલ તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
મારી સાથે પરસોત્તમ યુવક મંડળના મારા સભ્યો મને ખૂબ સારો સપોર્ટ કરે છે અને હું એટલી જ જાણકારી આપવા માગું છું કે આ એક ગણેશ ઉત્સવ એવો તહેવાર છે કે જે આપણે કામ ધંધા છોડીને પણ બધા આપણે સાથે મળીને ભેગા થઈએ છીએ, એકબીજાના દિલની વાતો કરીએ છીએ. અને આ એક તહેવાર એવો છે કે જે વર્ષોથી અલગ હોય તે વ્યક્તિ પણ આપણી સાથે જોડે ભેગા થાય છે. અને અમે વર્ષો ટુ વર્ષો, પેઢી ટુ પેઢી અમારો આ પરસોત્તમ યુવક મંડળમાં ગણપતિની સ્થાપના થાય છે અને આ વર્ષે અમારે પચીસ વર્ષ પૂરા થયા, પૂરા પચીસમું વર્ષ થાય છે ગણપતિનું. એટલે અમે એવું કંઈક વિચાર્યું છે કે પચીસ ફૂટની ગણપતિ દાદાનું સ્થાપન કરીએ.
આપ કોઈ શું કહેશો? શું નામ આપનું?
અનિલ અનિલ કાપડિયા.
અનિલભાઈ,
મારું નામ અનિલ કાપડિયા છે. હું એટલું જ સંદેશો મૂકવા માંગુ છું આપણા સુરતવાસીઓને કે આપણા અહીંયા સુરતની અંદર જે બી ગણેશ ઉત્સવ થાય છે કે લોકો એની અંદર ઘણા સમયથી મળતા નથી એકબીજાને, ને આ તહેવાર એવો હોય છે કે બધા આપણે એકબીજાને મળીએ છીએ ને એકબીજાને વાતો કરીએ છીએ ને એની અંદર સંબંધ બી ઘણા રહે છે. ને આપણે એ કહેવા માંગુ છું કે બીજું કે આવવાના સમયમાં બી આપણો આ ગણેશ ઉત્સવ આ હિસાબે જ રહેશે પરસોત્તમ નગરની અંદર. ને અમારા અહીંયા જે છે કાર્યકર્તાઓ છે બધા સમજી મળીને કામ કરીએ છીએ. અમે બધા એ પરસોત્તમ નગરના એક સાથે મળીને અમને ઉત્સવથી ઉજવીએ છીએ. અમને એ બી નહીં ખબર કે કોણ નોકરી પર જાય છે ને ક્યારે આવે છે, પણ અમે અહીંયા બધા રાતના ભેગા મળીને ઉત્સવ મનાવીએ છીએ. શ્રી ગણેશાય નમઃ.
આ અમારે પેઢી ટુ પેઢી ચાલી રહ્યું છે. હાલમાં પાંચ વર્ષથી મારા હાથમાં છે ગણેશ ઉત્સવનું, ને અમારા પચીસ વર્ષથી પેઢી ટુ પેઢી પરસોત્તમ યુવક મંડળ ચલાવી રહ્યું છે.
બરાબર. આમાં તમારે યુવક મંડળમાં કેટલા ગ્રુપ, કેટલા જણા છે?
મારા પરસોત્તમ યુવક મંડળમાં પચીસ મેમ્બર છે અને બીજા મારા સોસાયટીના જે કાર્યકર્તા.
પચીસ. બરાબર. બીજો કોઈ સંદેશ આપવા માંગો છો?
બીજો સંદેશ નહીં, હું એટલું આપવા માંગુ છું કે આ વર્ષે આપણે કંઈ ખૂબ સુરત ખૂબ સરસ આયોજન કર્યું છે, એટલે તમે બધા સો આવો અમારા પરસોત્તમ નગર પર્વત ગામ સાંઈબાબા મંદિર પાસે અને અમારા ગણેશજીનું દર્શનનો લાભ લો.
Jamuna News Surat.
સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.